સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત અરવલ્લીના ધનસુરામાં એક દિન એક ઘંટા એક દાત સ્વચ્છ કાર્યક્રમ આયોજન. પચીસ નવ બે હજાર પચીસ સ્વચ્છ ભારત અભિયાનના ભાગરૂપે સ્વચ્છતાની સેવા બે હજાર પચીસ અંતર્ગત ધનસુરા ખાતે સવારે નવને ત્રીસ કલાકે એક દિન એક ઘંટા એક સાથ સ્વચ્છ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત ધનસુરા, જિલ્લા વહીવટીતંત્ર અને ગ્રામ પંચાયત ધનસુરાના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો, જેમાં મહાશ્રમદાનના ભાગરૂપે મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમે માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અધ્યક્ષ સ્થાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમનું મુખ્ય સ્થળ ધનસુરા પરબડી લાઇબ્રેરી સામેનું જવાહર બજાર હતું, જ્યાં સવારે શ્રમદાનની પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી. આ શ્રમદાન દરમિયાન સ્થાનિક વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન હેઠળ રસ્તાઓ, ગલીઓ, જાહેર સ્થળો અને બજાર વિસ્તારની સફાઈ કરવામાં આવી. ઉપસ્થિત લોકો એકત્ર થઈને કચરો એકઠો કરવા, નાળાઓની સફાઈ કરવી અને જાહેર સ્થળોએ સ્વચ્છ બનાવવાની પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સ્વચ્છ ભારત અભિયાન વધુ મજબૂત બનાવવાનો અને સમાજમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારે આ પ્રસંગે જણાવ્યું કે સ્વચ્છતા એ માત્ર સરકારની જવાબદારી નથી, પરંતુ દરેક નાગરિકનું કર્તવ્ય છે. આવા સામૂહિક શ્રમદાન દ્વારા આપણે ન માત્ર આપણા વિસ્તારને સ્વચ્છ રાખીને શીખીએ છીએ, પરંતુ આગામી પેઢીના પણ સ્વચ્છ અને પર્યાવરણની ભેટ આપી શકીએ છીએ. આપણે તેમણે આયોજકો અને ઉપસ્થિત લોકોના ઉત્સાહની પ્રશંસા કરી અને આવા કાર્યક્રમમાં નિયમિત રીતે ઉજવવાની હિમાયત કરી. જિલ્લા કલેક્ટરે આ પણ કા સફળતા માટે સૌને આભાર માન્યો અને જણાવ્યું કે આવા કાર્યક્રમો દ્વારા સમાજમાં એકતાની ભાવના મજબૂત થાય છે અને સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિ વધારે થાય છે. ધનસુરા સરપંચે ગ્રામ નાગરિકોને આવા અભિયાનમાં વધુને વધુ જોડાવા અપીલ કરી. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ પણ ઉત્સાહભેર ભાગ લીધો. ઈચ્છાતા પ્રત્યે સંદેશ લો. આ ઉપરાંત સ્થાનિક સ્વૈચ્છિક સંસ્થાએ પણ સ્વચ્છતા જાગૃતિ માટે પોસ્ટર્સ બનાવેલ અને લોકોને પ્રેરણા આપી. આ કાર્યક્રમે ધનસુરા વિસ્તારમાં સ્વચ્છતા પ્રત્યેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત કરી છે. રિપોર્ટર મહેન્દ્ર પટેલ, અરવલ્લી.
સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી યોજાતા અ, સ્વચ્છોત્સવના નિમિત્તે આજે ધનસુરા ખાતે અમે અ, સ્વચ્છ ભારત અભિયાન હેઠળ અ, સ્વચ્છ અ, સફાઈ અભિયાન અને વૃક્ષારોપણનું કામ કાર્યક્રમ યોજવામાં આવ્યું. ખૂબ સારી સંખ્યામાં અને ઉત્સાહપૂર્વક અહીંયા ધનસુરાના લોકો એમાં પાર્ટિસિપેટ કર્યું. તંત્રના એક વિચાર, એક અભિગમ એવું હતું કે ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરથી નીકળીને પણ અમે ગામમાં જઈને, ગામના લોકોને જોડે રહીને અને આ સફાઈ અભિયાનમાં ભાગીદારી કરીએ, તો ખૂબ સારું રિસ્પોન્સ અહીંયા લોકોનું મળ્યું. વૃક્ષારોપણ પણ થયું અને જે આપણા સેવક, સફાઈ કર્મચારી ભાઈ બહેનો છે, એમને પણ એમની સેફટી માટે જે ગિયર્સ, ઇક્વિપમેન્ટ છે, સાફ સફાઈના સાધનો પણ આપવામાં આવ્યું છે. અ, લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક અહીંયા પાર્ટિસિપેટ કરીને અને સ્વચ્છોત્સવનું જે નારા છે, જે ગાંધી બાપુના આપણા નારા છે, સ્વચ્છ ભારત અભિયાન, એમને સાકાર કર્યું છે.